કે જેમનું કોબી, ગાજર, ફુલાવર, બ્રોકોલી, ભીંડો, બીટ જેવા બધા શાકભાજી વાવેલા છે. અને શાકભાજી કહું તો એટલા સ્વાદે પણ મીઠા છે. અને જેમનો આપણે જોઈએ તો ભીંડો પણ કાકડી જેવો, ભીંડાનો સ્વાદ પણ એકદમ મીઠો અને કાકડી જેવો છે, નહીંતર ભીંડાનું શાક કોઈને ભાવે નહીં. કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો ને પડ ભગવાન, તને સ્વર્ગ રે દેખાડું શામળા, જો તું થા મારો મહેમાન. નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ સંહિતાની આ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતને મળવા આવેલા છીએ કે જેમને કહું તો આત્મા તરફથી બે એવોર્ડ મળેલા છે, સાથે સાથે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પણ જે એવોર્ડના હકદાર રહેલા છે અને જેમણે કહું તો 3થી 4 વાર રાજ્યપાલ તરફથી એવોર્ડ મળેલો છે. અને એમની આપણે જીવનશૈલી કઈ રીતની છે અને એનું જીવન અત્યારે કેવું છે એ જાણવાના છીએ. સાથે સાથે એમણે કઈ રીતે રાસાયણિક ખેતી છોડી અને જે આ ઝેરમુક્ત ખેતી તરફ વળ્યા છે અને એમનું આખું જીવન ચક્ર કેવું રહ્યું છે, કેટલા વર્ષો લાગે એમને આ ખેતીમાંથી પલટો મારતા અને એમણે કઈ કઈ વસ્તુ હાંસલ કરેલી છે અને એ ખેડૂત મિત્રોને શું શું સંદેશ દેવા માંગે છે, તો આ બધી વાતો અને જે આપણે આ ખેડૂત છે એમનું જે ફાર્મ છે એને આ યુનિવર્સિટી, જે આપણી પ્રાકૃતિક ખેતી કરતી યુનિવર્સિટી હાલોલ, કે જેમણે આ ફાર્મને સિલેક્ટ કર્યું છે કે વિદ્યાર્થીઓ આ ફાર્મે આવીને પ્રાકૃતિક ખેતીની તાલીમ લેશે, ઝેરમુક્ત ખેતીની તાલીમ લેશે. તો એવા ખેડૂતને આપણે આજે મળશું અને એમની જોડેથી ખાસ શીખવા જેવી બાબત એ છે કે એમને અત્યારે બહુ બધા પ્રોસેસિંગ સેન્ટર છે, ખુદનું એક આહાર કેન્દ્ર કહું તમને કે જેમની વિશે આપણે આગળ માહિતી લેશું, પણ અત્યારે એવું કે એમણે ખુદે પોતાનું એવડું નામ કમાવ્યું છે અને પોતે પણ એટલું ફાર્મ પર રહીને પ્રોસેસિંગ કરે છે અને જે પ્રોસેસિંગ કરેલી જે ઝેરમુક્ત વસ્તુ છે એમનું સેલિંગ કરે છે. તો એવા ખેડૂતોને આપણે મળશું. અત્યારે કહું તો સળગતો પ્રશ્ન કે જેને ઝેરમુક્ત ખેતી કરવી છે અને એ ખેતી કરવામાં પ્રશ્ન એક આવે છે કે જેમાં તમને ભાવ મળતા નથી. ખેડૂતોને જે પોતે એટલી મહેનત કરે છે, પરસેવો પાડે છે, પણ એને જે ભાવ જોઈએ ઝેરમુક્ત ખેતીની વસ્તુઓનો એ ભાવ મળતો નથી. તો આપણે આજે એમની પાસેથી શીખશું કે એમણે કઈ રીતે પોતાનો ભાવ મેળવવા માટે કઈ કઈ સ્ટ્રેટેજીઓ અપનાવી છે, પ્લસ ખેડૂત મિત્રોને એ શું કહેવા માંગે છે કે ભાઈ ઝેરમુક્ત ખેતીથી તમને શું ફાયદા થશે, તમે પોતાની પ્રોડક્ટનું કઈ રીતે પ્રોસેસિંગ કરી શકશો અને કઈ રીતે પોતાનો જે પ્રોડક્ટ છે એ પોતે જ ભાવ નક્કી કરશો. તો આ બધી વસ્તુ આપણે એમની જોડે શીખીશું અને એમનો નોલેજનો આપણે ફાયદો ઉઠાવશું. તો ખેડૂત મિત્રો, આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુને વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરો. ધન્યવાદ.